જો મસ્તીના ઘઉં હે, કેવા પાકી ગયા છે, સરસ. આ બાજુ ઉપાડવાનું હાલે હે ને ઓલી સાઈડ જો ઓલા માણસો છે એ ઓલા ગડેરા.
હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. તમે મજામાં, અમે મજામાં. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધાને દાયરાની સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય લીરબાઈમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. આપણી હમણાં તબિયત થોડીક ખરાબ હતી, તાવ શરદી ઉધરસ, એટલે આપણે બ્લોગ પણ નહોતા બનાવી શક્યા ને મૂકતા પણ નહીં બે દીથિયાના. કાલે મૂક્યો તો બાકી આગળના બ્લોગ મૂક્યા નથી આપણે, કારણ કે હજી પણ શરદી ઉધરસ તો છે જ, હાવ મજા તો નથી થઈ.
આ બાજુ ઉપાડવાનું હાલે હે ને ઓલી સાઈડ જો ઓલા માણસો છે એ ઓલા ગડેરા કરે. આજ આપણે કામ ઉપાડી દીધું હે જોરદાર જીરું ઉપાડવાનું. જો આટલા આપણે ગડેરા બની ગયા હે ને બાકીનું જા ક્યારામાં આપણી ઉપાડવાનું ચાલુ છે. અને ઓલી સાઈડ આ પવનના હિસાબે તે પવન બહુ હોય એટલે એના ગડેરા ચાલુ છે. તો જા આવું કામકાજ આપણે હાલે. જ્યાં લોકો પાથરા ભેગા કરે એટલે ગડેરા બનાવવા પડે, બાકી તો આપણે ઉપાડવાનું ચાલુ છે.
જો આપણે સા મૂકી દીધો છે માણસો માટે, જીરું ઉપાડવાનું હાલે છે એટલે. જો આ તો સા તૈયાર થાય છે. અડધા માણસો છે ને સા નથી પીતા, અડધા પીએ છે. અડધા નથી પીતા એના માટે આપણે જો આઈસ્ક્રીમ લઈ આવ્યા હે, આઈસ્ક્રીમના ડબ્બી. એના માટે આપણે આઈસ્ક્રીમ લેતા જાઉં માણસો માટે. અડધા નથી પીતા ને અડધા પીએ છે, તો એ બિચારા એમને એમ લેતા આઈસ્ક્રીમ મંગાવી છે.
બાકી તો ફ્રીજમાં સ્ટોક રાખ્યો જ છે આપણે. ઘણી બધી લેવાય તો પછી ગામમાં આપણે ધીમે ધીમે જવું ન પડે.
મસ્ત મજાના ભજીયા ગરમા ગરમ. બે કાથરોટ આપણી બનાવી લીધી હે.
આપણે મજૂર હામટા હે અને એને આપણે ભજીયા ખવડાવવાના હે અને અહીંયા રાતના એને ઉપાડવાના છે કલાકના હિસાબે. જેટલી કલાક કી કે અમે બે નહીં પણ ત્રણ ત્રણ કલાક રોકાય હું તો મેં કીધું જમીને જાજો. તો કરશન કે આપણે કે મારે હાથે એને જ બનાવીને ખવડાવવા હે કે, અને તમે દેતા જાઓ લોટને બધું તૈયાર કરીને થોડાક જો મા બનાવતા હતા તો કે હું મા બનાવવા કે. એક કાથરોટ મેં બનાવી, બીજી કરશન બનાવે ને ત્રીજીમાં કે મારે બનાવવી. જ્યાં માણસોને જમાડવાનું હાલે હે. જો ખાઈને કે બિચારા ખુશ થયા એ બહુ આનંદ આવ્યો હોય કે અહીંયા અમારો વિડીયો ઉતારો હોય કે. મેં કીધું હાલો તમારો વિડીયો ઉતારી દો.
કેમ આનંદ આવ્યો ને?
હા, હારો હારો.
આવા માણસો તમને ક્યાંય મળ્યા?
ના, એવા માણસ કઈ દિવસ નહીં જોયા.
નહીં જડ્યા ને અમારા જેવા?
સારું માણસ હોય.
કામ કરવાની મજા આવે આપણા જેવા માણસો હોય.
હા, કામ કરવાની મજા આવે, પછી ખાવામાં મજા આવે.
ખાવામાં ગરમા ગરમ કે
હા, ગરમા ગરમ ભજીયા.
લ્યો,
હા, થોડાક લઈ લઉં.
લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો.
હમ.
હો ક્યારે ક્યારે માણસો બેસાડી દીધા છે આપણે, જોરદાર કામ હાલે. હા, જીરું ઉપાડવાનું રોજ માણસો કામે દે. હા જો આપણા માણસો હારી હારી ક્યારે ક્યારે માણસો હમણાં ફટાફટ કામ જોરદાર ઉપાડ્યું હે હો. રોજો હમણાં મોરી મોર ને વાહે વાહે રહી જવાના હે, વાહે વાહે.
જો આપણું જીરું ફૂલ પાકી ગયું. હા, જોઈ શકો છો આપ. આપણે ચાલુ કરી દીધું. આ રીતના ઉપાડવાનું હાલે. વાહે પછી ઉપડતું જાય એમ ભેગું કરવાનું. તો આવું કામકાજ હાલે હે ને. હાલો આપણે હવે ફટાફટ વર્ગી જાય, નકર હમણાં માં કહે કે તું શું કરે ત્યાં ઊભી ઊભી.
જો આપણે રાત ભેગા કરવાનો ભર હાલે છે, ક્યારે જીરું ઉપાડ્યું છે ને બાકી જો હાંજ પડી ગઈ છે. આપણે રાત દિવસના માણસો છે, આપણે રાત દિવસના માણસો છે. બાકી તો દી હાથમાં ગયા. હે, જો મસ્તીના ઘઉં હે, કેવા પાકી ગયા છે, સરસ. ઘઉં રૂપાળા પાકે ગયા છેટ વાહ સુધી છે ઘઉં. હવે કોટર આવી છે થોડાક દીમાં. જે અમુક અમુક છે ને લીલા હે વચમાં, જો
હા,
જો એલા લીલા હે
ચોરેગા.
જોયા તા એ આટલામાં પાણી વધારે ગયું ને એટલે આમ થોડાક કાંક કાંક જોયા, બાકી તો લીલા વધારે છે.
પાછો દેવું
પાછા દસ દી નીકળે જાય ત્યાં જે ઓલી બાજુના તો વધારે છે કાસા છે.
કાસા.
આમાં જે લોર્યું લીલી હે ને ત્યાં લગન ન કાઢે, પછી વરે કાઢી છે. ઘણા બધા ઘઉં છે. જો આપણે રાત દિવસની મહેનત જોઈજો, જોઈ શકો છો આપ. ભેગા કરવાનો ભર હાલે છે, ક્યારે જીરું ઉપાડ્યું છે ને બાકી જો હાંજ પડી ગઈ છે. આપણે રાત દિવસના માણસો છે, આપણે રાત દિવસના માણસો છે. બાકી તો દી હાથમાં ગયા. હે, જો મસ્તીના ઘઉં હે, કેવા પાકી ગયા છે, સરસ.